જય માતાજી મિત્રો. એક વર્ષો પહેલાની મા ભગવતીની એક અનોખી વાર્તા મેં સાંભળેલી છે. હવે એમાં સત્ય શું છે એ મને ખબર નથી, પણ આજ મને એમ થયું કે એક નાનો અમથો વીડિયો બનાવી આપણા સુધી હું પહોંચાડું. તો મિત્રો, વાર્તા કંઈક એવી છે કે એક પંખીના માળા જેવડું ગામડું હતું અને એ ગામડાની અંદર મા ભગવતી, એમ કહેવાય કે મા મેલડીમાનો મઢડો, અને મઢડો એ મઢડાની માલિપા મા ભગવતીના ભુવા મા ભગવતીની પાઠ પૂજા સેવા કરે. અને ત્યાં મિત્રો લાખોનો મનખ્યો મા ભગવતીના પારે આવે, પૂજા પાઠ કરે અને મા ભગવતી બધાના ધાર્યા કાર્ય કરે, બધાના કામ કરે. નિર્ધનિયા હોય એને ધન આપે, વાંઝિયા હોય એના ઘરે પારણા બંધાવે. તો મિત્રો, એ જે ભુવા હતા એ મા ભગવતીનું કામ કરે. પણ મિત્રો, બન્યું એવું અંદર કે એ જે ભુવા હતા એની દાનત થોડી ખરાબ હતી, એટલે જે કોઈ જોવરાવા આવે અને એમનું કાર્ય થાય, એમને એમ કે કે શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો એટલે તમારું કાર્ય થશે. તો પહેલું તો મિત્રો હું તમને એમ કહું, શ્રદ્ધા છે એ મા પાર્વતી છે અને વિશ્વાસ છે એ ભોળોનાથ છે. તો આ બે ઉપર મૂકી દીધું એટલે કામ તો થવાનું જ છે. પણ મિત્રો, બનતું એવું કે કામ થઈ જાય એટલે એ એમ કે કે માતાજીને જનાવર દેવું પડશે. જનાવર એટલે બોકડો. અને પોતાના ઘરે પોતે બકરી બાંધી રાખે એવી એ બકરીના છ છ બોકડા હતા, એ છ છ બોકડા માતાજીને ત્યાં ચડાવી દીધા મઢડાની અંદર. અને ઉપર કુદરતને પણ એમ થયું કે આ કેટલાક બોકડા ચડાવે છે તો બકરીનો બોકડો હજી આપવો હશે એમ. એટલે સાતમો બોકડો થયો. પણ કોઈ પણ વ્યક્તિ જોવરાવા આવે એટલે એનું કાર્ય થાય એટલે એમ કે ભાઈ જનાવર ચડાવવું પડશે. અને તમને તો બધાને ખબર છે કે અત્યારે અણશ્રદ્ધાની માલિકા બહુ માણસો વયા ગયેલા છે. કાર્ય થાય અને અણશ્રદ્ધામાં વયા ગયા એટલે એ લોકો તો હાથ પાડવાના છે કે હા ચડાવી દો તમ તારે. પણ એ પાછા એમ કે કે બહારથી જનાવર નહીં લાવવાનું, જનાવર તો અહીંયા મારા ઘરે જે બાંધ્યું છે ને એ જ તે. એટલે મિત્રો એને પૈસા રે અને જનાવર રે. એમ આ જોવાનું કામ કરે માતાજીનું અને જોવરાવા માણસો આવે. એમાં મિત્રો બન્યું એક દી એવું કે એક સાઈડ બકરી બાંધેલી હતી અને એની સામે બોકડો બાંધેલો હતો. અને બકરીને એ ભૂવા હતા એ છોડીને ચારવા જતા હતા, એટલે બોકડાને ન લઈ ગયા. બોકડાને શું કામ ન લઈ ગયા? કે બોકડાના પૈસા આવે એટલે. એટલે બકરીને સારવા લઈ જતા હતા ત્યાં બોકડો ખડખડ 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 દાંત મળ્યો કાઢવા. ત્યાં બકરી બોકડા સામું જોયું અને બકરી મળી રોવા. ત્યાં બોકડાએ બકરીને કીધું એ કે માં, કે હં, આ દુનિયામાં આ સૃષ્ટિમાં દીકરાનું માન છે, દીકરીઓનું કે બૈરાનું માન નથી. તો કે કેમ બેટા એમ કહે છો? એ કે જવો ને માં, તમને આપણો માલિક છે એ સારવા લઈ જાય અને મને અહીંયા ઓચરીએ બાંધી રાખ્યો હશે, મને ધરોડીને એ બધું લાવી લાવીને અહીંયા ખવડાવે, મને કેટલો હાંસવે છે. ત્યારે એ બકરીએ રોતા રોતા એમ કીધું કે બેટા, તારા 6 ભાઈઓ હતા ને એને આમ જ હાંસવા છે, પણ કોઈક જોવરાવા આવશે ને પછી બેટા તને ખબર પડશે. કે બોકડાએ કીધું એ કે માં, મને માંડીને વાત કરો, મને કાંઈ ખબર નથી, તમે શું કહેવા માંગો છો? ત્યારે બકરીએ કીધું કે તારા 6 ભાઈઓ છે ને એને આવી રીતે જ હાંસવા હતા અને આવી રીતે તે મઢની માલપા કોઈક દેવ બેઠી છે અને એ દેવને જમાડી દેશે. તે બોકડાએ કીધું માં, તો તને મારે ધન્યવાદ આપવો પડે કે 6 6 દીકરા હોય અને છતાંય તે એ દીકરાનું ભોજન જો કોઈ દેવ દેવસ્થાન કરતા હોય તો માં તું ભાગ્યશાળી ગણા. તો આજ હું સાતમો સૌ ને તો મારું ભોજન એ ભલે એ કરે. એટલે બોકડો હરખમાં આવી ગયો. તો બકરી કે મને કાંઈ ખબર નથી કે મારી પાસે કઈ દેવ છે એ. ત્યારે બોકડાએ કીધું કે ભલે માં કોઈક જોવરાવા આવે અને કદાચ મારું બલિદાન ચડાવી દે, પણ એ દેવના દર્શન તો થાય છે, મારા 6 ભાઈઓને હું મળીશ તો ખરો. એની માએ કીધું એ મને કાંઈ ખબર નથી મારી પાસે શું થાય છે શું નહીં. એટલે એમ કરતાં કરતાં બકરીના સારવા વૈયા ગયા. 1 2 3 દિવસ ઉપરથી વીતી ગયા અને કોઈ પણ વ્યક્તિ જોવરાવા આવ્યું અને ભુવાએ કીધું કે શ્રદ્ધાને વિશ્વાસ રાખજો અને જો તમારા ઘરે દીકરીઓ થાય તો તમારે જનાવર ચડાવવું પડશે માતાજીને. સામા જે વ્યક્તિ હતા એ સ્વીકાર્યું અને કીધું કે અમને મંજૂર છે, અમારા ઘરે પારણું બંધાય તો એમ આ કાર્ય કરવા તૈયાર છે. ત્યારે ભુવાએ કીધું કે 3 મહિના સડતર થાય, ત્રીજા મહિને તમારે અહીંયા આવવું પડે અને જનાવર ચડાવવું પડે. ત્યારે સામા વ્યક્તિએ કીધું કોઈ વાંધો નહીં, 3 મહિના સડતર થાય તો એમ અહીંયા માતાજી આવીને જનાવર ચડાવશું.
અને બોકડો આ બધું સાંભળે છે અને કીધું ભુવાએ, શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો. અને મિત્રો, મેં કીધું એમ, શ્રદ્ધા છે ને એ માં પાર્વતી છે અને વિશ્વાસ છે એ ભોળોનાથ છે. તો એની ઉપર વિશ્વાસ રાખ્યો એટલે કાર્ય તો એને કરવાનું હોય. ભગવાન કરે અને જે વ્યક્તિ જોવરાવા આવ્યા હતા એના ઘરે સારા દિવસો મળ્યા જવા. અને 3 મહિના પૂરા થયા, એ લોકો માતાજીની માનતા સડાવવા આવ્યા અને ભુવાજીને કીધું કે અમારા ઘરે સારા દિવસો જાય છે, 3 મહિના પૂરા થયા છે. તો ભુવાજીએ કીધું કે મેં કીધું તમને જનાવર સડાવવાનું છે. તો ઓલા વ્યક્તિ કે એટલે જ આવ્યા છે ભાઈ. એટલે બોકડો હતો, બકરી સામું જોયું અને બકરી મળી રોવા. બોકડાને કીધું કે બસ તું ઘડીકનો મહેમાન છો અહીંયા. ત્યારે બોકડાએ કીધું કે માં, આંખમાં આંસુ ન હોવા જોવે, મને કોઈક મારું જે માંસ છે એ કોઈક દેવ દેવસ્થાન જમે ને તોય તું ધન્યવાદ ગણા. અને હું 6 ભાઈઓ જો એ એને માંસ અમારી કોઈ પણ દેવ હોય એ જો અમારું માંસ ખાતી હોય તો હું સાતમો છું, તો મારું પણ માંસ ભલે ખાય, મને મારા ભાઈઓ તો ભેળા થશે. બકરી કાંઈ બોલી નહીં અને બોકડો દાંત કાઢીને રાજી થઈ ગયો. બોકડા ઉપર મળ્યા ભાઈ કંકુ, ગૌમૂત્ર, ગંગાજળ સાંટ્યું બોકડા ઉપર અને બોકડાને મઢડાની અંદર લઈ જાય છે. પણ મિત્રો, બને છે એવું, મઢડાની અંદર લઈ જાય એટલે ભુવાજી એક નહોતા, 3-4 જણા હતા અને કાસો મઢડો, મઢડાની માલપા બોકડાને પ્રવેશ કરાવ્યો અંદર. ત્યાં બારણા બંધ કરી દીધા અને અંધારું મળ્યું લાગવા બોકડાને. બોકડો બધે જોવે છે કે આમાં તો અંજવાળું તો ક્યાંય દેખાતું નથી, આમાં કોઈ દેવ દેવસ્થાન તો મઢડાની અંદર છે નહીં, અને આ લોકો શું કરશે? ત્યાં તો મિત્રો શરીર તલવાર્યું ને 2-3 મિત્રો હારી હતા ને એ મળ્યા આમનામ કાઢવા. એટલે બોકડાને એમ થયું કે અહીંયા કોઈ દેવ દેવસ્થાન તો છે નહીં, હમણાં આ લોકો મને મારી નાખશે, મારે આલીને નીકળી જવાય, મારે આલીને વયું જવાય. પણ બને છે એવું મિત્રો કે બારણું બંધ હતું એટલે બોકડાને નીકળવાનો રસ્તો મળતો નથી કોઈ પણ જગ્યા ઉપરથી. બોકડાને એમ થયું કે હું સાઈડમાંથી નીકળી જાઉં, તો ન્યા બોકડો નીકળવા ગયો, ગડગડતી દોટ મૂકી, પણ ન્યા ભીત હતી એટલે બોકડો પડ્યો. પાછું બોકડાને એમ થયું આ સાઈડમાંથી નીકળું, ત્યાં ન્યા ગડગડતી દોટ મૂકી તો ન્યાય ભીત હતી, ન્યાથી નીકળી ન શક્યો. પાછું આ સાઈડમાં એમ થયું કે ન્યાથી નીકળી જાઉં, ન્યાથી પણ નીકળી ન શક્યો, ન્યાથી નહીં પડ્યો. અને છેલ્લી ફેરી માતાજીનો મઢડો હતો, અને એ ફળા માતાજીના હશે. ત્યાં એ દિશાની મારી પાસે ઊભો રહ્યો ને એને એમ થયું કે નક્કી અહીંયા તો રસ્તો હશે નીકળવાનો, તો ત્યાંથી હું નીકળી જાઉં. એટલે એને દોટ મૂકી, દોટ મૂકી એટલે સીધો માતાજીનો જે મઢડો હતો, જે ગોખલ્યો હતો, ગોખલાની મારી પાસે એને એમ કે અહીંથી નીકળી જાવ. અને ત્યાં નીકળવા ગયો, પણ ત્યાં મિત્રો કાંઈ બારું બારણા હતા નહીં, એટલે ગોખલે અફળાઈને પડ્યો. ત્યાં તો ભુવાજીએ કીધું કે મા ભગવતી આવી ગઈ, માતાજી ઉતરી ગયા હશે. ત્યાં તો ત્રણ જણા એની ઉપર ચડી ગયા બોકડા ઉપર, અને બોકડાનું મસ્તક આવે ને ગળું આવે, એ ગળું કાપી નાખ્યું. પછી મિત્રો બને છે એવું કે બોકડાના પ્રાણ વયા ગયા અને ધર્મસભાની મારી પાસે ધર્મરાજા બેઠા, ધર્મસભા ભરી. ત્યાં પોતપોતાના બધાના આત્મા જે હોય ને એ આત્મા ન્યા જાય અને ધર્મસભાની મારી પાસે ધર્મરાજા હુકમ કરે કે કોઈ આત્માને કાંઈ પણ કહેવું હોય તો કહી શકે છે. ત્યારે જીવ જંતુ મનુષ્ય બધાના આત્મા ભેગા થયા, એમાં બોકડાનો આત્મા ભેગો થયો. ત્યાં ધર્મરાજાએ કીધું, ભાઈ કોઈને કાંઈ કહેવું છે? ત્યારે બોકડાએ કીધું એ કે હા, મારે કહેવું છે. તો કે બોલ. ત્યારે બોકડાએ કીધું એ કે પેલું તો મને એ કયો કે 64 જોગણી નવ દુર્ગા આની મારી પાસે કઈ દેવી એવી છે કે અમારા માવતરે ક્યાં એવા પાપ કર્યા કે એક માના હાથ હાથ દીકરા એમી હતા અને એને ઈ દેવ ભરખી ગઈ. ધર્મરાજા વિચાર મળ્યા કરવા કે બોકડાને કે તું સમજાય એવી કંઈક વાત કહી. બોકડાએ માંડીને વાત કરી, ફલાણું ગામ છે, ત્યાં માતાજીનો મઢડો છે, મારી માને આજીને બાંધેલી છે અને એમી હું એવા પાપ કર્યા હશે તે સાત સાત ભાઈઓ એમી હતા ને કોક દેવી અમારું ભોજન કરી ગઈ. ધર્મરાજાએ કીધું એવું કોઈ વસ્તુ છે જ નહીં, કોઈ દેવ દેવસ્થાન કોઈ કોઈનું ભોજન કરતા જ નથી. તે કે એમ? તે કે હા. તે કે અહીંયા તો છે ત્યાં ચાલુ છે. એ કે ભલે ચાલુ હોય તું તારે, પણ તું બે કે હમણાં બધું થઈ જાય છે. હવે તું કે ઈ જે વ્યક્તિએ તારી ઉપર આવી દિશા કરી, જે ભુવાઈ કરી, એને તું કે ઈ સજા કરું. ત્યારે બોકડાએ કીધું, હું હાથમાં જે હતો ને, તે કે હા. એ કે મારું જે માંસ છે ને એ ખાઈ એકવા ન જોવાય એ ભુવાજી, એટલે એનું મૃત્યુ થવું જોવે અને એના આત્માને અહીંયા બોલાવો, મારે એને પ્રશ્ન પૂછવો છે. ધર્મરાજાએ કીધું બે યમદૂતોને કે ભાઈ ફલાણું ગામ ફલાણો મઢડો, ત્યાં જાઓ અને એ ભુવાજીને ઉપાડીને લેતા આવો.
બે યમદૂતો ઉપડ્યા અને અહીંયા ભાઈ બોકડાનું માંસ હતું એ માતાજીનો મઢડાની માલપા એ બધું ભેગું કરીને વાડીએ પ્રોગ્રામ રાખેલો. આશ્રમ જેવું હતું, વાડી હતી આશ્રમ જેવું, અને ત્યાં એ આ બોકડાનું માંસ સડે છે અને ભુવાજી હતા એ હે સોફા ઉપર બેઠા છે અને આજુબાજુમાં માણસો હતા એ ભુવાજીની સેવા કરવા લાગ્યા. ત્યાં બે યમદૂતો આવ્યા અને નક્કી કર્યું કે ભૂલ તો ખાલી ભુવાજીની એકની છે, એમાં આ નિર્દોષ કોઈ ન મરે ને એ ધ્યાન રાખવું પડે આપણે. એટલે બીજા યમદૂતે કીધું આપણે કરવું શું એમાં, ભુવાને એકને લેવાના. તે કે એટલા બધો મનખ્યો છે એમાંથી કેમ લેવા? તો બીજા યમદૂતે કીધું કે એની ઉપર બરોબર જે લાકડું આવ્યું છે ને એ બે લાકડા ઉપર આપણે એક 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 સાઈડ આપણે બેસી જઈએ. તો કે હા એમ કરાય. પછી બે લાકડા ઉપર બેસી ગયા. બે લાકડા ઉપર બેસીને થોડા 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 ઓલાને કે તું આણી પાય, ઓલાને કે તું આણી પાય, ઓલાને કે તું આણી પાય, એમ થોડા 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 હટતા ગયા. બરોબર માથા ઉપર એટલું લાકડું આવે ત્યાં બે ઊભા રહી ગયા ને કીધું તું નથી કાપ ને હું અહીંથી કાપું. એટલે બે નથી કાપવાનું ચાલુ કર્યું. એટલું ડગલું હતું એ બરોબર ભુવાજીના માથામાં પડ્યું અને માથામાં હેમરસ થઈ ગયું. ભુવાજી લોહી લોહાણ થઈ ગયા. ત્યાં પબ્લિક બધી જે આવી હતી પ્રસાદી લેવા, જે મિટિંગ કરવા, જે સેવા કરતી હતી, એણે તરત ચાલુ કરી દીધું કે માતાજીનો કેવો પરસો ગણાય, આજ માતાજીના નિવેદ હતા અને બરોબર ભુવાજીનું મૃત્યુ થયું. અહીંયા જેમ જેનો ખપ હોય ત્યાંય પણ એમનો ખપ હોય. આ બધાએ આ ચાલુ કર્યું, પણ અહીંયા ભુવાજીનું મૃત્યુ થયું એટલે બોકડાનું જે માંસ હતું એ બધું બળીને ખાક થઈ ગયું, કોઈ ખાવાય ખોટી પડ્યું નહીં. અને જે બોકડાનો આત્મા હતો એ ધર્મસભાની મારી પાસે ગયો અને ધર્મરાજા ધર્મસભા ભરીને બેઠા હતા. ત્યાં બોકડો આ ભુવાજીનો આત્માને ભાળી ગયો અને બોકડાએ કીધું કે આ જે આવ્યા છે એ જ ભુવાજી અને એણે જ અમારા હાથ ભાઈઓને કોઈ પણ દેવીને પ્રસાદ સ્વરૂપે અમારું માંસ છે એ ખવડાવી દીધું છે. ત્યાં ભુવાને ધર્મરાજાએ કીધું તું કાંઈ આવું કરે છો? તો ભુવાજીએ કીધું એ કે હા પ્રભુ, મારું ફલાણું ગામ છે, ફલાણો મઠ છે, ફલાણી દેવને હું પૂંજું છું ને કોઈ પણ વ્યક્તિ આવે એના કાર્ય થાય એટલે હું એમ કહું માતાજીને જનાવર ચડાવવું પડશે એટલે એનું કામ થઈ જાય છે. તે કે એમ? તે કે હા. તે કાંઈ વાંધો નહીં. બે યમદૂતોને કીધું કે 64 જોગણી અને 9 દુર્ગાને ડુંગરે ડુંગરેથી ભેગા કરો. બે યમદૂતો ગયા, 9 દુર્ગાને, 64 જોગણીમાંને, દેવ દેવસ્થાનને બધાને ભેગા કર્યા અને ધર્મરાજાને કીધું દેવીઓએ બોલો અત્યારે બોલાવવાનું શું કારણ છે? ત્યારે કીધું કે મારે કોઈ વસ્તુનું કામ નથી. બોકડાને કીધું એ કે આ દેવીઓ, 9 દેવીઓ, 64 જોગણીઓ, આમાંથી કઈ દેવ હતી તે આમાંથી જોયા? બોકડો કે મેં કોઈને જોયા નથી.
ઓલા ભુવાને બોલાવ્યા. ભુવાને કીધું કે આ 9 દેવીયું 64 જોગણીયું છે, આમાંથી કઈ દેવને તારા ઘરે જે તું બોકડો સડાવે છો એ પ્રસાદ સ્વરૂપે જમવા આવે છે, કઈ દેવ છે એ કહી દે. બોકડો કે મને ખબર નથી આમાંથી કઈ દેવ આવે. તો ધર્મરાજાએ કીધું કે તને કાંઈ ખબર નથી, દેવને તું ઓળખતો નથી અને તું એમ કહેશો કે દેવને જમાડ્યા, દેવને સિંહે સવારી હોય, દેવ ધારે એ કરી શકે ને તમારી પાસે થોડું માગી શકે. તો ભુવાજીએ કીધું તો પ્રભુ એ કે જે જોવરાવા આવે અને એ જે કામ થાય છે એ કામ કેમ થાય? તો ધર્મરાજાએ કીધું એ કે જે વ્યક્તિ જોવરાવા આવતા હોય, જે કાંઈ કામ કરાવવા આવતા હોય, એને તમે એમ કહો છેલ્લે કે શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો. આ શબ્દ બોલો ને તે કે હા. તો કે શ્રદ્ધા છે માં પાર્વતી છે અને વિશ્વાસ છે ભોળોનાથ છે, તમે એની ઉપર વિશ્વાસ મૂકી દો એટલે એનું કાર્ય થવાનું હોય, થવાનું હોય, થવાનું હોય. ત્યાં દેવ દેવીઓએ કીધું ભુવાને કે એમી તારા મઢડાની મારી પાસે કોઈ દી આવું જમ્યા નથી ને તારી પાસે કોઈ દી માગ્યું નથી, અને અમારે પોતે જો જમવાનું હોય તો સિંહ સવારી હોય અમારી, અને એમી તને એમ કેવી કે તું અમને બોકડો ની બધું જમાડે એમ. એટલે ધર્મરાજાને કીધું કે તમારે જે કાંઈ ભુવાને સજા કરવી કરો, એમી કોઈ એનું કાંઈ જમ્યા નથી ને એમી ગયા નથી, એટલે એમી અમારા સ્થાને કે રવાના થાય. દેવ દેવીઓ ધર્મરાજાના કહીને વૈયા ગયા. પછી ધર્મરાજાએ બોકડાને કીધું કે બોલ આને શું સજા કરું? ત્યારે બોકડાએ એમ કીધું એ કે મારા 7 ભાઈઓને, 6 ભાઈઓને હું સાતમો, અમારી ઉપર જેમ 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 સાકુ તલવારું હાંકી છે એમ આની ઉપર એ તે મશીને સડાવો અને કરવતું મંડાવો આની ઉપર અને આના ઝીણા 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 ટુકડા કરો. ત્યારે ભુવાને કીધું કે સજા ભોગવવા તૈયાર થઈ જાય, તે આવું પાપ કર્યું છે. ભુવો ઘણું પગે લાગે, પાઘડી ઉતારે, પણ ધર્મરાજાની સભાની માલપા તો જે ન્યાય ઉપર હોય એ જ હાલે, એમાં બીજું કોઈ વસ્તુ ન હાલે. ભુવાને લાવ્યા મશીન ઉપર, મશીન ઉપર ઝીણી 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 આંગળીઓ કાપતા જાય, કાપતા જાય, ભુવાને પીડા વધતી જાય, વધતી જાય, વધતી જાય. એમ કરતા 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 ભુવાના મશીન બહાર કાઢીને ઝીણા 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 ટુકડા કરી નાખે અને ધર્મરાજા પાછો એ ભુવાને હરજીવન કરી નાખે. ભુવો એમ કે હાશ હવે વાંધો નહીં, મારી સજા પૂરી થઈ. પૂરી નથી થઈ, આવી રીતે તે 7 ફેરી કાપ્યા છે, તને 7 ફેરી આવી રીતે કાઢવાનો છે. અને ભુવો કહે છે કે નહીં પ્રભુ, એકવાર તમે જે આ કર્યું છે બરોબર છે, મને સજા મંજૂર છે. કે નહીં. એમ ભુવાને 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, 6 વાર ને સાતે 7 વાર આમ કાઢી નાખે, ઝીણા ઝીણા કટકા કરી નાખે. અને ભુવો છેલ્લે હતો એવો ને એવો જ ભુવો 8મી વારમાં ઊભો કરી દી. અને પછી એ ધર્મરાજાને પગે લાગે કે હાશ પ્રભુ, હવે મારી સજા પૂરી? તો કે હા, મારી સજા પૂરી. હા, કે તમારી સજા પૂરી થઈ ગઈ હવે.
તો કે યમદૂતો કે ધર્મરાજાને કે ધર્મરાજા, તે કે હા, એ કે આની સજા પૂરી થઈ ગઈ, પણ આને અહીંયા ન રખાય. તો કે આનું શું કરવું પડે? તે કે આને પછી મનુષ્ય લોકની મારી પાસે ધરતી ઉપર મોકલી દો. તો કે ધરતી ઉપર આને મોકલવી, પણ આનું આપણે કામે શું છે ને આ ન્યાજન કરશે હું? એ કે આ ધરતી ઉપર મોકલી દો, ધરતી ઉપર જ તે અહીંયા તો ન જ જળવાય, ધરતી ઉપર જાય અને ત્યાં તમને યોગ લાગે એને અવતાર આપી દો. તો ધર્મરાજાએ નક્કી કર્યું કે બહુ બોકડાની બધું કાપ્યું છે અને બહુ સડાવ્યા છે, એટલા માટે અને ભૂંદરાનો અને ગધેડાનો બેમાંથી કોઈ પણ એક અવતાર આપી દેવી, એટલે જિંદગીભર સુધી ઓબા કર્યા કરે ને કિચડ ખાધા કરે, માંસ જે ખાધું છે એ કિચડ ખાધા કરે અને ગટરનો જે હેઠવાળો હોય એ ગોત્યા કરે. એટલે મિત્રો, આવા ખોટી રીતે બોકડા સડાવીને તો ભૂંદરું જેમ ગટરની માલપા આંટા મારતા હોય, જેમ કીચડ ખાય ને એમ ખાવાનો વારો આવે, અને ગધેડા જેમ ઉકળાની માલપા રાખું ખોળકતા હોય, રાખની માલપા આરોટતા હોય, એવી દિશા ન થાય. એટલે મિત્રો, બધાને જય માતાજી. મહેરબાની કરી જનાવર માતાજીને માનતા નહીં અને જનાવર કોઈ સડાવતા નહીં. જય મેલડીમાં, જય મહાકાળીમાં, જય વેલણ બાપુ, જય જય કોળી સમાજ.